નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને આજે આ વિડીયોમાં આપણે ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું તમને અહીં પોસ્ટર દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ આપણો પ્રથમ ભાગ છે અને પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર પણ હશે. ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ કે ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ગણિત એટલે કે ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર છ પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું સોલ્યુશન જોઈએ. પહેલાં અહીં આપેલો છે લસા અ શોધો. નંબર એકમાં સોળ અને ચોવીસનો. તો લસ્સા બંનેનો સાથે શોધવાનો છે. લસ્સા આપેલો હોય ત્યારે અને ગુસ્સા આપેલો હોય ત્યારે અલગ અલગ શોધવાનો છે. તો જોઈએ, આઠ એટલે બે વડે ચાલશે ભાગ, તો આઠ દુ સોળ અને બાર દુ ચોવીસ. પાછો બે વડે ચાલશે, ચાર દુ આઠ, છ દુ બાર. પાછો બે વડે ચાલશે, બે દુ ચાર. હવે અહીંયા બે વડે ચાલશે, હા, તો કે ત્રણ દુ છ. ચાલો પાછો અહીં બે વડે ચાલશે, બે એકા બે. અહીં બે વડે નહીં ચાલે તો ત્રણના ત્રણ. હવે ત્રણ વડે ચલાવશું, ત્રણ એકા, અહીં એકના એક અને ત્રણ એકા ત્રણ. તો આ રીતના બનશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ. તો અહીંયા આપણે જવાબ આવશે અડતાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. ચાલો ત્યાર પછી નંબર બે જોઈએ, નવ અને બારનો લસા. તો બે વડે ચલાવશું, તો બે વડે પહેલાં નહીં ચાલે, બારનો ચાલશે, તો નવના નવ મૂકીશું, બે વડે ચાલશે છ દુ બાર. ચાલો ત્યાર પછી હજી છ છે એટલે આપણે બે વડે ચાલશે, નવનો નહીં ચાલે એટલે નવના પાછા નવ મૂકીશું અને ત્રણ દુ છ. હવે ચાલશે આપણો ત્રણ વડે, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. પાછો ત્રણ વડે ચાલશે, ત્રણ એકા ત્રણ અને એકના એક. તો આપણો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો જવાબ આ રીતના આવશે, ત્રણ તેરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ. તો અહીં જવાબ આવશે છત્રીસ.
ત્યાર પછી નંબર ત્રણ, આઠ, છ અને દસનો લસા જોઈએ. ચાલો, પહેલાં આપણો ચાલશે બે વડે, તો બે ચોક આઠ, બે તેરી છ, બે પંચા દસ. ચાલો, હવે આપણો બે વડે પહેલાં ચલાવીએ. બે દુ ચાર, ત્રણના ત્રણ, પાંચના પાંચ. ફરીવાર બે વડે, બે એકા બે, ત્રણના ત્રણ અને પાંચના પાંચ. ત્રણ વડે ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, એકના એક, ત્રણ એકા ત્રણ અને પાંચના પાંચ. પાંચ વડે ચલાવીએ, એકના એક, એકના એક અને પાંચ એકા પાંચ. તો લસા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, સાઠ દુ એકસો વીસ. ત્યાર પછી જોઈએ નંબર ચાર, દસ, બાર અને અઢારનો લસા. તો બે વડે પહેલાં ચલાવીએ તો બે પંચા દસ, બે છંગ બાર અને નવ, બે નવ્વા અઢાર. ચાલો, હવે આપણે ત્રણ વડે નહીં ચાલે પણ બે વડે ચાલશે. તો પાંચના પાંચ, બે તેરી છ અને નવના નવ. ત્રણ વડે ચલાવીએ તો પાંચના પાંચ, ત્રણ એકા ત્રણ ને ત્રણ તેરી નવ. ત્રણ વડે પાંચના પાંચ, એકના એક અને ત્રણ વડે ત્રણ એકા ત્રણ અને પાંચ વડે પાંચ એકા પાંચ. તો જોઈએ આપણો લસા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. પાંચ તેરી પંદર, પંદર તેરી પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ અને તેરના જવાબ એકસો એંશી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.